સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ માન પ્રત્યે તો દીનપણાનું માન જો. તેનો અર્થ પૂજ્ય બ્રહ્મચારીજીના પત્રોમાં તેઓની અંતરંગ દશાને આધારે એક એક પત્રમાં ઝળહળે છે. પૂજ્ય બ્રહ્મચારીજી અંગે પરમ પૂજ્ય પ્રભુશ્રીજીએ ઉદ્ગાર કાઢેલ કે એ તો કાચું હેમ સોનું વાળ્યું વળે તેમ દાસાનું દાસ થઈ અને તેણે કૃપાળુદેવની અને પ્રભુશ્રીજીની ભક્તિ કરી અને બધું પામ્યા. આજ્ઞાકિત વિનયપૂર્વકના પ્રણામ. દાસાનુદાસ દીન કિંકર સાષ્ટાંગ દંડવત સંતચરણ સેવાનો ઈચ્છક દીનદાસ જે આજ્ઞા થાય તે ઉઠાવવાનો પ્રસંગ મેળવી પ્રયત્ન કરવા તત્પર નમ્રભાવે નમસ્કાર કરે. કૃપાળુદેવને અને પ્રભુશ્રીજીને પત્રમાં આ પ્રમાણે લખે. તન મન અને આત્મભાવથી સમસ્ત અંગ નમાવી નમસ્કાર લખે. અજ્ઞાનથી અંધ થયેલ અગ્ન બાળ રોગી એટલે કે ભવરોગના રોગી, અશક્ત, અસહાય, મૂઢ બાળક, અધમમાં અધમ દુષ્ટ લવારો કરું છું એમ લખે. લખે સરવળે દેવું કાઢવા જેવો જોગ, સંસારના ઉષ્ણ ઉનામણમાં ઉકળતો અને સ્ત્રી પરિચયથી મૂંઝાયેલો એવો એમ લખે. ચોવીસમાંથી બાવીસ બાવીસ કલાક જાગ્રત અવસ્થા. લખે કુંભકર્ણની નિંદ્રાનો ક્યાં ધડો, થાંભલે વેલ, હું તમારે ટેકે ચડું છું. પામર ગોવર્ધન, હું તો સત્પુરુષોનો અધમાધમ દાસ છું. નાનકડા બાળકની પેઠે આપ જેવા વડીલની પાસે સરળતાથી જણાવું છું એમ કહી કોઈ જિજ્ઞાસુને યથાર્થ બોધ આપે. કોઈ લાંબા વિશેષણો લખે. જવાબમાં લખે, લાંબા લાંબા વિશેષણો વાંચી વિચારી તેવા થવાની ભાવના મેં રાખી છે, પણ વર્તમાનમાં તેવી મારી દશા છે નહીં. એક ચેતવણી રૂપે સૂચન જિજ્ઞાસુને લખે છે કે તમે જે શુભ ભાવનાઓ મારા પ્રત્યે પ્રાર્થના રૂપે જણાવી છે તે પરમ કૃપાળુદેવ પ્રત્યે નિરંતર કરતા રહેવા યોગ્ય છે. હું અલ્પ પામર જીવ છું. પાતળી સોટી પર ભાર મૂકવાથી સોટી ભાંગી જાય અને ભાર મૂકનારને પણ નુકસાન થાય. લખે, મને મોટો ભાર બનાવો તેમાં મને અહંકારના ભારે ભાંગી જવાનો ભય અને તમને કંઈ હિત નહીં થતા મિથ્યા ભ્રાંતિમાં રહેવારૂપ નુકસાન થવાનો સંભવ છે. પત્રમાં જણાવેલ સુંદર ભાવના તે પરમ પુરુષ ઈષ્ટદેવ પરમ કૃપાળુ પરમાત્મા પ્રત્યે કરતા રહેવા વિનંતી છે, તેમાં આપણા સર્વેનું હિત છે એમ પણ લખે. લખે, મારા પ્રત્યે એક મુમુક્ષુ ભાઈ તરીકે, ધર્મના સગા તરીકે દ્રષ્ટિ રાખો તો તેમાં હરકત નથી, પણ કોઈની વાણી, કોઈનું લખાણ કે કોઈની સમજણ, કોઈની બુદ્ધિ કે પરોપકાર વૃત્તિ જોઈ મૂળ પરમ પુરુષ પ્રત્યેના પ્રેમમાં અંશે પણ ઘટાડો ન થાય એ ધ્યાન રાખવું.
અમુક મને બહુ ઉપકારી છે કે આજ મને તારશે એ ભાવ સપનામાં પણ ન આવે તેવી સાવચેતીરૂપ ભલામણ નમ્રભાવે કરું છું, તે સ્મૃતિમાં રાખવા નમ્રભાવે વિનંતી છે જી, એમ લખે. એટલે પરમ કૃપાળુદેવને જ ઈષ્ટદેવ માનવા, પરમાત્મા માનવા તે શ્રદ્ધા દ્રઢ કરાવે. આપે મારા પ્રત્યે જે સદગુરુ શબ્દ આદિ વડે વિનંતી કરી છે તે કૃપાળુદેવ પ્રત્યે કર્તવ્ય છે. હું તો તે મહાપ્રભુના ચરણ રજનો પણ અધિકારી નથી જી. લખે, આત્મિતની ગરજ જેને હોય તેને આ માત્ર સૂચના છે, આગ્રહ નથી. લખેલા લાંબા લાંબા વિશેષણો વાંચી વિચારી તેવા થવાની ભાવના મેં રાખી છે, પણ વર્તમાનમાં તેવી મારી દશા નથી. માટે કૃપાળુદેવની ભક્તિમાં તેટલું લખ્યું હોત તો કેવું સારું. તે લક્ષ્યમાં લેશો તો તમારો ઉપકાર માનીશ. હું તો પામર પ્રાણી છું એમ લખે. લખે, હવે તો કોઈ પત્ર આવે તેનો ઉત્તર પણ મોડો અને બીજા કામને આઘા પાછા કરી માંડ આપી શકે છે. હજી વૈરાગ્યની જોઈએ તેવી ઉત્કટતા નહીં હોવાથી આવા પણ ચિતરવાનો પ્રસંગ આવે, હડકાયા કૂતરાની પેટે લખ લખ લખાઈ જાય છે એમ પ્રતિક્રમણ રૂપે લખે. પત્રો લખતા મન પાછું પડે છે. આ જીવને જ હજી ઉપદેશ લેવાની જરૂર છે, ત્યાં લખવું શું? નહીં દે તું ઉપદેશ કુ, પ્રથમ લેહી ઉપદેશ, સબસે ન્યારા આગમ હે વો જ્ઞાની કા દેશ. કૃપાળુદેવની આ શીખ તેમને સાંગોપાંગ હૃદયગત છે. જે ઠીક લાગે તે માર્ગ પ્રવર્તો એમ લખે. કંઈ આપનો અવિનય થયો હોય તો ઉત્તમ ક્ષમા આપવા વિનંતી છે. પોતાની કલ્પનાથી કોઈને જ્ઞાની માની લેવામાં માલ નથી. હું તો પરમ કૃપાળુદેવનો દાસાનું દાસ છું. હું તો કોઈ એવું જ્ઞાન ધરાવતો નથી કે આપને ભવિષ્યમાં આ કાર્યથી જ આ જ ફળ આવશે તેવું નિશ્ચયપૂર્વક કહી શકું. કૃપાળુદેવની આજ્ઞા ઉઠાવવાની પરમ ઉપકારી પરમ પૂજ્ય પ્રભુજી દ્વારા જાણી તે ભાવના છે. આત્મજ્ઞાન પામવાનો પુરુષાર્થ તજી દીક્ષા લેવા દોડનારા ઘણા આ કાળમાં જોયા છે. તે ભયંકર રસ્તે જવા મારી મારા દુશ્મનને પણ સલાહ ન હોય. પોતાના દોષો જોવાનું કામ ઘણું મોટું છે. તેવા પક્ષપાતપણે જોવાશે તો મુમુક્ષતા વધશે. મારે માથે પણ તે જ કાર્ય છે. લખે, હું તો દોષ અનંતનું ભાજન છું. સમજવા યોગ્ય તો સત્પુરુષનું સ્વરૂપ છે. કોઈએ અષ્ટમહાસિદ્ધિ વિશે પૂછાયું, લખે છે કે અષ્ટમહાસિદ્ધિ સંબંધી પૂછાયું તે પત્ર વાટે વર્ણવતા સ્વ પર હિતનું કારણ નહીં જણાવવાથી ઉત્તર લખ્યો નહોતો. એ વસ્તુ કરતાં ઉપાદેય તરફ વધારે લક્ષ્ય દેવા યોગ્ય છે. સમજુ જીવ હિતકારી વાતને કડવી ઔષધિની પેઠે ગમે તેમ કરી ગળે ઉતારી દે છે, તેમ આ વખતે લખેલી વાત કાગળ પર ન રહેતા હૃદયમાં ખટકા કરે તેમ વારંવાર વાંચવી અને વિચારવી. લખે, આપ તો અવસરના જાણ છો. માત્ર સ્ફુરી આવવાથી કાગળ પર તે ભાવના ચિતરી મેં મારા ભાવ તેમાં જોડવાની તક લીધી છે.
આપની દ્રષ્ટિ પોતાના દોષ જોઈ તે સર્વેને વગોવીને કાઢી નાખવાની જે જાગી તે હિતકારી તથા મને પણ અનુકરણ કરવા યોગ્ય જણાય છે જી, એમ લખે. લખે આપણી અલ્પ સમજણ પ્રમાણે સદભાવનામાં ચિત્ત રાખવું. થોડું લખું છું, જે પરમ કૃપાળુદેવ સુઝાડશે તે જણાવવાનું થશે. પરમ કૃપાળુદેવના જ્ઞાનમાં જે હોય તે સાચું. સલાહ આપે છે આર્તધ્યાન ન થવા દેવું એ મારે તમારે સઘળાએ ઉપાસવા યોગ્ય છે જી. આપણે સર્વે છૂટવાની ભાવના દિન પ્રતિદિન વધારતા જવાની છે. કોઈ પણ જાતની બાંધછોડ વગર સચોટ સ્પષ્ટ બોધ આપીને છેલ્લે લખે છે કે આ વાત મારા આત્માને જ મેં કહી છે, કોઈએ ખોટું લગાડવા જેવું નથી. આત્મહિતની વિશેષતા જાગે તેવું મારે વર્તવા યોગ્ય છે. જે જે ભાવો પ્રદર્શિત કર્યા છે તે પ્રશસ્ત છે, પણ તે કૃપાળુદેવ પ્રત્યે હું તો માત્ર ચિઠ્ઠીનો ચાકર છું એમ લખે. મારા પ્રત્યે ભાવો દર્શાવ્યા તે અસ્થાને છે, હું હજી સાધક છું. જ્ઞાનીએ કહેલું કહું, અમે તો જ્ઞાનીના દાસ છીએ. પરમ ઉપકારી પરમ પૂજ્ય પ્રભુશ્રીની આજ્ઞાથી આપણા જેવા રંક જીવોને પણ સ્મરણ મંત્ર આદિ સાધનની પ્રાપ્તિ થઈ છે. પણ મારા પ્રત્યે જે ઉલ્લેખ કર્યો છે તેનાથી વિશેષ ભાવ પરમ કૃપાળુદેવ પ્રત્યે તેની મુદ્રા, તેના વચન અને તે વચનના આશય પ્રત્યે કરવા મારી આગ્રહપૂર્વક તમને ભલામણ છે એમ એક જિજ્ઞાસુને બોધે છે. લખે, તમને બીજો કોઈ અર્થ લાગતો હોય તો જણાવવા વિનંતી છે જી. મેં તો આપને જ સર્વજ્ઞ તરીકે માનેલા છે, કોઈ લખ્યું. તેના જવાબમાં લખે છે કે આ લખ્યું તે વાંચી મારા દોષનો મને વિચાર થયો અને મારી જ કોઈ ભૂલને પરિણામે તમને આવી માન્યતા થઈ હશે કે કેમ? વાત કરનારની વેલે ચડી બેસે તેવું તમારા વાક્ય મને તો ચોંકાવનારા લાગ્યા. હાથીની ઉપમા ગધેડાને આપી, જેના ઘરમાં વાસીદું કાઢવાને પણ યોગ્ય નથી તેને માટે આવી ઉપમા તે મને તો શરમાવનાર છે. હું પામર શું કરી શકું? એવો લક્ષ્ય મને હિતકારી છે અને તે યોગ્ય છે. તે મહાપુરુષ તે લેખનના માલિક છે, હું માત્ર લૈયો. ઉપકાર મૂળ લેખકનો જ માનવો. કપૂરનો વૈતરો સુગંધી પામ્યો તે ફળ તો મળ્યું જ છે. મારા તરફ ભાવ ઢોળાઈ જતા તમને મળનાર લાભ ઓછો થઈ જાય તેથી આ લખું છું, ઠપકો નથી. પરમ કૃપાળુદેવને સાચા ભાવે ઉપાસે છે તેનો હું દીન દાસ છું. પરમ કૃપાળુદેવને જે હૃદયમાં રાખે છે તેના ચરણમાં મારું મસ્તક નમો એવી ભાવના મારા હૃદયમાં છે. આપણે પરમ કૃપાળુદેવને થયેલા જાતિસ્મરણ જ્ઞાનને યોગ્ય તો હજી થયા નથી. કોઈ બેનને લખે છે કે હું તમારી પેટે સ્ત્રીના ભાવમાં હોઉં તો, અને પછી સ્પષ્ટ પરમાર્થ ઠપકો આપે છે. કોઈ ભાઈને પણ લખે છે કે હું તમારી જગ્યાએ હોઉં તો આમ કરું, એમ કરી સમજદાર કો ઈશારા કાફી હૈ એમ સમજ આપે છે. હું તો એક પ્રામર પ્રાણી તેના શરણે રહી આત્મિત કરવા મથી રહ્યો છું. ભાઈ, હું તો માત્ર ચિઠ્ઠીનો ચાકર છું. તમારી ભીડને વખતે કોઈએ તમને હુંડી મોકલાવી તે મારી મારફત મોકલાવી તેટલું જ, પણ હું તેનો માલિક થવા જાઉં તો પરમ કૃપાળુદેવનો દોષિત થાવ. જેનું ધન છે તેને ધન્ય છે. આપના પત્ર દ્વારા કોઈક જિજ્ઞાસુને લખે છે કે પરમ કૃપાળુદેવ પ્રત્યેની તમારી શ્રદ્ધાથી મને પ્રસન્નતા થઈ અને પ્રત્યુપકાર તરીકે આ પત્ર સાથે સંવત્સરની ક્ષમા યાચના સાથે પાઠવું છું. લખે છે, હું કોઈને આજ્ઞા કરતો નથી, જ્ઞાનીની આજ્ઞા કઈ બતાવવું ખરો. મારું પત્રમાં લખવું સૂચના રૂપે હતું, ઉપદેશ રૂપે હતું. આજ્ઞા તો મરણતુલ્ય પ્રસંગમાં પણ અનુલ્લંઘનીય છે, જ્યારે ઉપદેશમાં તે રૂપ થવાની ભાવના ભાવવાની છે અને બોધ મેળે અમલમાં મૂકવા નક્કી કરવાનું છે. આ પ્રમાણે બ્રહ્મચારીજી અલગ અલગ જિજ્ઞાસુઓને પોતાની અંતરંગ દશા પત્ર વાટે ઠાલવતા કે માન પ્રત્યે તો દીનપણાનું માન જો, એક પુરુષને વળગો, કૃપાળુદેવને વળગો, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.